નમસ્કાર, ટીવી થર્ટીનમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચારો પર નજર કરીએ. શરૂઆત કરીએ વાપીથી. વાપીમાં ફરી તસ્કરોએ આતંક મચાવ્યો છે, ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરોનો આતંક યથાવત છે. તસ્કર ટોળકીએ એક બંગલાને નિશાન બનાવ્યો. ચાણોદ કોલોનીમાં બંગલામાંથી લાખોની ચોરી કરી. અંદાજે ચાળીસ તોલાથી વધુ સોનું, પચાસ કિલો ચાંદી અને રોકડા રૂપિયા પાંચ લાખની ચોરી કરી. પરિવાર બહારગામ ગયો હોવાથી બંધ બંગલામાં ચોરી કરી હતી. શહેરના જાણીતા ઉદ્યોગપતિના ઘરે ચોરી થઈ છે. જીઆઈડીસી પોલીસે આરોપીને પકડવા માટે તપાસ હાથ ધરી છે. ફરિયાદીની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રીતેશ પટેલ. રીતેશ, જણાવશો જે ઘટના બની તેમાં પોલીસ કાર્યવાહી શું, પ્રાથમિક તપાસમાં કોઈ વિગતો બહાર આવી રહી છે કે કેમ?
જી બિલકુલ ભદ્રેશ, વલસાડ જિલ્લાના વાપીના ચણોદપુરી કોલોની વિસ્તારની ઘટના છે, જ્યાં એક ઉદ્યોગપતિના બંગલાને તસ્કરોના આતંકમાં હતા જે નિશાન બનાવ્યું છે. મહત્વનું છે કે પરિવાર બહાર ગયો હતો ને તે દરમિયાન તસ્કરો બંગલામાં પ્રવેશ્યા હતા અને આ ઘરમાં પ્રવેશેલા પ્રવેશેલા જે તસ્કરો છે તેમને લાખો રૂપિયાની સાથે સોના ચાંદીના ઘરેણાની પણ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. મહત્વનું મહત્વનું છે કે જયારે પરિવાર પરત ફર્યો તે દરમિયાન ઘરમાં જે સામાન છે તે અસ્તવ્યસ્ત જોવા મળ્યો હતો અને આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરવામાં આવતા જીઆઈડીસી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. એક અંદાજ મુજબ ઘરમાં પ્રવેશેલા પ્રવેશેલા જે તસ્કરો છે તેમના દ્વારા ચાલીસ તોલા જે સોનું છે, સાથે જ એક અંદાજ મુજબ પચાસ કિલોથી વધુ ચાંદી અને પાંચ લાખ રોકડા રૂપિયાની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા છે.
જી
હાલ તો આ સમગ્ર મામલે જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે અને આસપાસના જે સીસીટીવી ફૂટેજ છે તેમની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી અને જે તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા છે તે તસ્કરોને પકડવા જીઆઈડીસી પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
જી
જી.
જી રીતેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.